ભારત આજે વિશ્વગુરુ તરીકે પોતાની આગવી ઓળખ ધરાવે છે, જેમાં ઐતિહાસિક સમયથી ભારત નિર્માણમાં ગુજરાતની ભૂમિકા મહત્વપૂર્ણ રહી છે. જેમાં ગુજરાતીઓ વધુ એક પરાક્રમ જોડ્યું હતું કે જેમાં પાલનપુરના ધ્રુવિન ધારાણી ઉપરાંત બાર સાહસિક યુવાઓની ટીમ દ્વારા તારીખ અગિયાર જૂનના રોજ ખૂબ મુશ્કેલ ગણાતા પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ યુનમ, કે જેની ઊંચાઈ વીસ હજાર પચાસ ફૂટ છે, જેમાં દુર્ગમ ચઢાણ અને અત્યંત નીચા તાપમાનનો સામનો કરી નો ડ્રગ્સ ચેમ્પિયન્સ ઉપક્રમે ગુજરાતના યુવાનોની ટીમે સફળતાપૂર્વક આરોહણ કરીને તેના પર તિરંગો લહેરાવ્યો હતો. ઇન્વિન્સિબલ એનજીઓ ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ અને એડવેન્ચર ઓર્ગેનાઇઝેશન છે, જેના દ્વારા આ યુવાનોએ બે મહિનાની કઠોર તાલીમ આપવામાં આવી હતી કે જેમાં દરરોજ પાંચ કિલોમીટરનું રનિંગ, સામાન સાથે ચડ ઉતરની પ્રેક્ટિસ અને યોગ પ્રાણાયામનો અભ્યાસ, ટ્રેકિંગ અને પર્વતારોહણનો આગવો અનુભવ ધરાવતા પ્રતિયોગીઓની પસંદગી કરવામાં આવી હતી. ઉપરાંત વિડીયો લેક્ચર દ્વારા ટેકનિકલ તાલીમ આપવામાં આવી હતી અને ત્યારબાદ શારીરિક કસોટીના આધારે તેઓની પસંદગી કરવામાં આવી હતી. તેર જૂનના રોજ મુશ્કેલ ગણાતા માઉન્ટ યનમ તરફ પ્રયાણ કર્યું હતું અને તારીખ અગિયાર જૂનના રોજ સમિટ કરી વીસ હજાર ત્રણસો ફૂટની ઊંચાઈએ તિરંગો લહેરાવ્યો હતો. તથા ઇન્વિઝિબલ એનજીઓ છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહેલા ડ્રગ્સના દૂષણને નાબૂદ કરવા રાત દિવસ પ્રયત્નો કરી રહી છે, માટે નો ડ્રગ્સ કેમ્પિયન્સનો મેસેજ આપ્યો હતો, જેથી યુવાઓમાં પણ ડ્રગ્સ માટેની જાગૃતતા વધે માટે સમગ્ર ટીમને ઇન્વિઝિબલ એનજીઓ દ્વારા સ્પોન્સર કરવામાં આવી હતી. આ તેર સાહસિક યુવાની ટીમમાંથી ધ્રુવીન ધારાણી ઉપરાંત જયપાલસિંહ ભાટી, ગૌરાંગ પુરોહિત, સોહેલ મુસલા, ધ્રુવિલ ડાભીએ ત્રિરંગો લહેરાવી દેશનું ગૌરવ વધાર્યું હતું. ધ્રુવીન સીએ ફાઇનલનો અભ્યાસ કરે છે, ઉપરાંત પાલનપુર જીડી મોદી કોલેજમાં લેક્ચરર છે. ગત વર્ષે જૂન બે હજાર ત્રેવીસમાં સત્તર હજાર ત્રણસો છેતાલીસ ફૂટ ઊંચું માઉન્ટ ફ્રેન્ડશીપ સર કર્યું હતું. ઇન્વિઝિબલના આ પર્વતારોહકોનું નો ડ્રગ્સ અવેરનેસ અભિયાન ખૂબ જ પ્રશંસનીય છે. Bureau report, Banas Ratna News.
ભલે ભલે.
ધ્રુવીનભાઈ, અ, શું તમે હાંસલ કરીને આવ્યા એના વિશે થોડી માહિતી આપશો?
અ, હમણાં હું માઉન્ટ યુનમ અ, જે હિમાચલમાં આવેલો છે અ, એ સર કરીને આવ્યો છું. એની હાઇટ છે વીસ હજાર પચાસ ફૂટ, એટલે આપણે મીટરમાં કહેવા જઈએ તો છ હજાર એકસો ને અગિયાર મીટર થાય એની હાઇટ. ઇન્વિન્સિબલ એનજીઓમાં હું જોડાયેલો છું પાછલા બે વર્ષથી અને વિવિધ સાહસિક પ્રવૃત્તિઓ તથા મેનેજમેન્ટની પ્રવૃત્તિઓ સાથે ઇન્વિન્સિબલ જોડાયેલું છે. અને આ ઉપરાંત ગયા વર્ષે પણ માઉન્ટ ફ્રેન્ડશીપ કરીને એક શિખર મેં સર કરેલું, જેની હાઇટ સત્તર હજાર ફીટ હતી.
આ વખતે એનાથી પણ ઊંચું, એટલે કે વીસ હજાર ફીટથી પ્લસ વીસ વીસ હજાર પચાસ ફીટ જેની હાઇટ છે એવું માઉન્ટ યુનમ હું સર કરીને આવ્યો છું. આ પાછળ ઇન્વિન્સિબલ એનજીઓનો મને ખૂબ જ સપોર્ટ રહ્યો છે. અમે લોકો તેર જણા સિલેક્ટ થયા હતા અને એમાંથી પાંચ જણા જે હતા એ લોકો અમે લોકો ઉપર શિખર સુધી પહોંચી શક્યા.
અચ્છા, કેટલે ઊંચે સુધી તમે ત્યાં પહોંચ્યા હતા?
વીસ હજાર પચાસ ફીટ.
તો લગભગ તમને આમાં આની અંદર તમે તાલીમ લીધેલી હશે.
તાલીમ, હા, ત્રણ મહિનાની તાલીમ હતી અમારી. રોજનું પાંચ કિલોમીટરનું રનિંગ, સાથે દસથી પંદર કિલોમીટર, દસથી પંદર કિલો બેગ ઉપાડીને પાંચ કિલોમીટર વોકિંગ, સાથે સ્ક્વોટ્સ છે, ઉઠક બેઠક, બીજી બધી પ્રવૃત્તિઓ, એક્સરસાઇઝ કરેલી અમે લોકો.
હમ કેવો અનુભવ રહ્યો ત્યાંનો તમારો?
ખૂબ જ સુંદર અને સાથે થોડું કહેવા જઈએ તો એક્ઝોસ્ટ થઈ જવાય, કારણ કે આટલું ઊંચે સુધી જવું, જેમ જેમ હાઇટ વધતી જાય એમ એમ ઓક્સિજનનું લેવલ ડાઉન થતું જાય અને તમને શ્વાસ ચડે, પણ સાથે સાથે મજા પણ આવે કે વ્યૂ જે તમને જોવા મળે એ વ્યૂ જોઈને તમે થાક ઉતરી જાય તમારો.
અચ્છા ધ્રુવીનભાઈ, અ, પરિવારમાં આપ અ, કેટલા વ્યક્તિઓ છો આપ પરિવારમાં આપના?
અમે આમ અમારું બહુ મોટું કુટુંબ છે, અમે જોઈન્ટ ફેમિલી જેવું છે. મારા મોટા પપ્પા છે, મોટા ભાઈ છે અને અમે લોકો ચાર જણા છીએ, મમ્મી પપ્પા અને મારો નાનો ભાઈ.
તમારા તમારા પિતાશ્રીનો વ્યવસાય?
પિતાશ્રી એડવોકેટ છે પાલનપુરમાં, ધીરજભાઈ ધારાણી.
શું નામ એમનું? જી, અચ્છા, અ, આપનું ક્વોલિફિકેશન અત્યારે આપ ભણવામાં અત્યારે આપ?
ક્વોલિફિકેશન મારું C A final second to clear થઈ ગયું છે. ફર્સ્ટ ગ્રુપની મેં હમણાં એક્ઝામ આપી છે, તો નેક્સ્ટ મંથ મોસ્ટ પ્રોબેબલી બધાના આશીર્વાદ હશે તો હું સીએ બની જઈશ.
અચ્છા, એક પર્સનલ વાત એવી પૂછે કે પ- પર્વતારોહણનું જે તમે આ જે અત્યારે શિખર સર કરીને તમે આવ્યા છો, પાલનપુરનું ગૌરવ વધાર્યું છે, અમારા માટે ખૂબ ગૌરવની વાત છે. એ સિવાય આપ બીજું અત્યારે હાલમાં શું કરો છો, સ્ટડી કે બીજું કંઈ?
સ્ટડીમાં સીએ, જેમ મેં કીધું, સીએ પૂરું થવા આવ્યું છે મારું. સાથે સાથે જીડી મોદી કોલેજમાં હું પ્રોફેસર, એટલે કે પાર્ટ ટાઈમ પ્રોફેસર તરીકે ફરજ બજાવું છું. બીકોમ, બીબીએ અને એમકોમમાં ભણાવું છું.
ખૂબ ખૂબ અભિનંદન અ, ધ્રુવીનભાઈ, આપે પાલનપુર, બનાસકાંઠા, ગુજરાત અને સમગ્ર ભારતની અંદર તમે નામ રોશન કર્યું છે. અમને ખૂબ ખૂબ અભિનંદન. આપ જે શિખર સર કરીને એનાથી પાલનપુરની છાતી ગદગદ ફૂલે છે. ખૂબ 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 આભાર.